પૈસા છે જી છે ઈ એમ કહી દો ને કે પૈસા છે તો જ બધુંય છે, બાકી કાંઈ નથી એમ ને.
હા, પણ જે પૈસો કમાતો હોય એનું નામ બધાની જીભ પર હોય બેટા, અને એને જ પૂછતા હોય બધા. આ તો જો તું છે ને વધારે ભણવામાં તે રસ દાખવો નહીં ને, આજે મારે આખી જિંદગી છે ને અહીંયા ઓળી રહી તારા નામની.
ભણવામાં આવે મને એમાં કાંઈ ત્યારે ખબર નહોતી પડતી તો શું કરવી એમ.
એ તું રખડવામાં છે ને ધ્યાન આપતો હતો, ભણવામાં ધ્યાન આપ્યું હોત ને તો આજે આ અત્યારે બળતરા છે ને એ મારે ન કરવાની થાત, મારે સાંભળવી ન પડતી બધી.
એ મારે છે ને કાંઈ નથી સાંભળવું બાપુજી, હું તમને કહી દઉં છું કે આ મારી ઘરવાળી છે ને આખો દી નકરા કાંઈ કામ નહીં કર્યા કરે, સમજ્યા? પછી સાંજે થાકી જાય છે હાવ.
જો બેટા, આમાં તો એવું હોય, જેનો ઘરવાળો બે પૈસા કમાતો હોય ને એની બાયડીને થોડોક છે ને હોય પાવર, એને એમ હોય કે લાવ ઘરમાં બે કામ ઓછા કરું, એટલે એ કદાચ મોટીને કહેતી હોય તો કરી લેવાના.
એમ. અરે તમે નાનીને સમજાવો ને કા સાગરને વાત કરો કે તાર ઘરવાળાને કહેજે થોડાક કામ કરાવે.
તે કામ તો કરાવે જ છે, પણ હવે બે કામ નાની છે તો કદાચ ન કરતી હોય તો આપણે સમજીને કરી લેવાના. આ ઘરમાં રહેવું તો જો ભાઈ બસ બેને હરખું રાખે. સાગર પાસે તું કંઈક માંગ ને તો એ કંઈ ના નથી પાડતો તને હોતન, બરાબર છે? નથી અમને ના પાડતો કોઈને.
તમે મારી વાત નહીં સમજો.
એ તારી આંખ આગળ છે ને પડદા પડી ગયા છે, તમને બેને નથી ખબર પડતી. ખોટી ખોટી ફરિયાદો લઈને આવ્યા કરો.